Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. આજે આપણે લીલા લીલા કૂણા કૂણા રીંગણાનું શાક બનાવવા જઈ રહ્યા છે. તો એને ધોઈને સૌપ્રથમ આપણે કટ કરી લઈશું. તો તમે એને નાના ક્યુબ્સમાં પણ કટ કરી શકો છો. મેં થોડી લાંબી ચીરીઓ કરી છે. સાથે લીધું છે આદું કાપેલું અને લીલા મરચાં. એ સિવાય આપણે બીજા મસાલા લકડિયાના ડબ્બામાંથી લઈશું. તો રીંગણને આપણે સરસ આ રીતે કાપ્યા છે, એને થોડા મચેડી અને બિયા હશે તો નીકળી જશે એ રીતે મચેડીશું. તો ચાલો વઘાર કરીએ. તો વઘાર માટે કઢાઈ મૂકીશું. કઢાઈમાં થોડું તેલ મૂકીશું. તો હું આ સિંગ તેલનો ઉપયોગ કરું છું. તેલ તમે વધારે ઓછું કરી શકો છો. બિંગ હેલ્થ કોન્શિયસ હું થોડું ઓછું તેલ વાપરું છું. તો તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે એમાં એડ કરીશું હિંગ અને હિંગને થોડી આપણે તેલમાં ફ્રાય કરીશું. હવે આપણે એમાં રઈ એડ કરીશું અને રઈને પણ સરસ તતડવા દઈશું. રઈ ફૂટે એટલે આપણે એમાં એડ કરીશું જીરું. તો આ શાક બનાવવું ખૂબ જ સિમ્પલ છે, પણ આ રીંગણાનો એટલો સરસ ટેસ્ટ આવે છે તો શાક પર ખૂબ સરસ થાય છે. તો જીરું એડ કરીશું અને બધું સરસ ફૂટવા દઈશું. તો તમે જોઈ શકો છો રઈ જીરું બધું ફૂટી ગયું છે. હવે લીલા મરચાં એડ કરીશું અને એને સરસ સાંતળીશું. ફ્રેન્ડ્સ, લાલ મરચું નાખવું ઓપ્શનલ છે. મેં અત્યારે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તો એને સરસ આપણે ફ્રાય કરી લઈશું. તો મરચાં એવા ફ્રાય કરવાના છે કે આપણે એને ફ્રાય કરેલા મરચાં તરીકે પણ કાઢીને ખાઈ શકીએ, એ રીતના આપણે ફ્રાય કરવાના છે. તો મરચાં સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એમાં એડ કરીશું આદુના ટુકડા. તો એને પણ થોડા ફ્રાય કરીશું અને થોડા અધકચરા ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, આદુ નાખવાથી આ શાકનો ટેસ્ટ એકદમ જુદો આવે છે અને ભાવશે, કંઈક નવો લાગશે. તો ચોક્કસ તમે ટ્રાય કરશો. તો આદું પણ આપણું સરસ ફ્રાય થઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું લાલ મરચું. આ મેં કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. હળદર એડ કરીશું અને એને પણ થોડું ફ્રાય કરી લઈશું. ફ્રેન્ડ્સ, તલ નાખવા હોય તો નાખી શકો છો, ઓપ્શનલ છે, પણ હું નથી નાખતી, પણ આમાં સારા લાગે છે. તો હવે આપણે એમાં એડ કરીશું રીંગણા કાપેલા. તો બધા જ રીંગણા આમાં એડ કરી અને આપણે એને સરસ હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઊંચું નીચું કરીને આપણે સરસ હલાવીશું જેથી બધો જ મસાલો શાકમાં ભરી જાય. તો તમે જોઈ શકો છો શાક સરસ હલાવી દીધું છે. તો હવે એમાં થોડું પાણી એડ કરીશું જેથી રીંગણા સરસ આપણા ઓસવાઈ જાય અને ફટાફટ ચડી જાય. તો હવે આપણે એને ઢાંકીને 15 મિનિટ ચડવા દઈશું. Wait and watch.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો 15એક મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણું ખોલી અને ચેક કરીશું કે આપણી શાકની સ્થિતિ શું છે. તો તમે જોઈ શકો છો રીંગણા સરસ ઓસવાઈ ગયા છે, પણ હજી ચડ્યા નથી, તો આપણે એને થોડીવાર ચડવા દઈશું. અને આ શાક જો તમારે થોડું રસાવાળું કરવું હોય તો પાણી ચોક્કસ આ રીતે થોડું નાખજો, એટલે શાક સરસ લસલસતું રસાવાળું તૈયાર થશે. તો હલાવી અને આપણે પાછું થોડું પાણી એડ કરીશું અને શાકને હલાવીને પાછું ઢાંકી દઈશું અને અધકચરું છે તો થોડું ચડવા દઈશું. તો લગભગ 10એક મિનિટ પછી કે આપણું શાક થયું કે નહીં. તો તમે જોઈ શકો છો પાણી બધું સરસ બળી ગયું છે. અને જો તમારે ખીચડી કે એની સાથે ખાવું હોય તો થોડું પાણી એડ કરીને વધારે રસાળો કરી શકો છો. થોડું ધાણા જીરું નાખીશું અને કસૂરી મેથી નાખીશું, એટલે આનો સ્વાદ તમે નહીં ચાખ્યો હોય એવો સરસ થઈ જશે. તો તમે જોઈ શકો છો શાક આપણું સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો મીઠું એટલે છેલ્લે નાખવાનું કે રીંગણ બધા ઓસવાઈ જાય એટલે મીઠાનો ખ્યાલ આવે. જો પહેલેથી નાખશો તો શાક ખારું થઈ જશે. તો તમે જોઈ શકો છો ઓછા તેલમાં સરસ આપણું શાક રેડી છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, મેં રીંગણાનું લસલસતું શાક ભાખરી સાથે સર્વ કર્યું છે. સાથે શિયાળો છે તો હળદર મળી છે તો એ પણ લીધી છે. તમે દહીં પણ લઈ શકો છો, અથાણું, છુંદો, મરચાં. Thank you friends, keep watching super.